और सांप नहीं नहीं मोबाइल चेक करके
બંધ કરવાનું.
और शैलेश भाई तो है ना ट्रेनिंग के लिए।
થઈ નહીં, અહીંયા અહીંયા આગળ. હા બસ, હા બસ બસ થઈ. જો હું છે, દામન છે? હે, દામન જ છે એટલે, અ, દામન છે એટલે જ એ પકડી લીધી હાથથી.
काटता है जहरीला?
कोई भी आप सांप को अपने बचाव के लिए तो काटेगा, लेकिन ये नॉन वेनमस है और चूहा उसका मुख्य खुराक है।
हाँ, बचाव के लिए अभी चूहे को पकड़ना पड़ेगा।
तो इसको प्लांट में छोड़ दो ना, लफड़े मिट जाएगा साला प्लांट में चूहे का।
अरे यार, ये टेस्ट कंट्रोल कमाने का मतलब ही नहीं।
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અમારી સંસ્થાની હેડ ઓફિસ ઉપર માંગલેજ ગામ જે કરજણ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી અમર ફૂડ ફેક્ટરીમાંથી કોલ આવ્યો હતો કે અમારી ફેક્ટરીમાં એક સાપ છે તો તમે આવો. તો ત્યાંથી મને જીતેશભાઈ તડવીએ ટેલિફોનિક સંપર્ક કરીને કહ્યું કે અશોકભાઈ તમારા નજીક છે તો તમે જઈ આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક આશરે સાડા પાંચથી છ ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટસ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો આ અશોકભાઈ છે, જેઓએ વિડીયોગ્રાફી કરવામાં મને મદદ કરી છે. Thank you અશોકભાઈ.
भाई दूसरा दिखाना है क्या तुम्हारे? वो गाड़ी इधर रहता है।
हाँ हाँ साहब, दिखा रहा है तो।
अरे तो वो कैसे थोड़ी बैठा रहेगा आपके लिए।
नहीं साहब, दिखाते हैं, कहीं हो वहाँ पर मिल जाए तो ठीक है, नहीं है तो कोई बात नहीं, आ गए।
તમે જોઈ રહ્યા છો આ વિનોદભાઈ છે, જે અહીંયા કંપનીમાં સ્વીપર તરીકે છે, જે મારા ગામના અને મારા ઘરની સામે જ રહે છે.